ભારતીય સેના દ્વારા આજરોજ માંડવીના રાવળપીર દરિયા કિનારે ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ આજે જનરલ લોકો માટે એટલે સિવિલિયન લોકો માટે યુવાનો માટે અને ખાસ વિદ્યાર્થીઓ જે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એના માટે આજરોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો બોલ્ડ ઇગલ એડવેન્ચર દ્વારા આ કાર્યક્રમમાં આજે અલગ અલગ કૃતિઓ સેનાના યુવાનો દ્વારા રજૂ કરવામાં આવી હતી સાથે હથિયારોની પ્રદર્શની અલગ અલગ વેપન્સ જે વિદ્યાર્થીઓ યુવાનો જેનાથી પરિચિત થાય અને સેના જે બોર્ડર ઉપર જાગે છે એટલે આપણે આપણા ઘરે નિરાતે સૂઈ શકીએ છીએ કેવા હથિયારોનો એ સેના ઉપયોગ કરે છે એની પણ માહિતી વિદ્યાર્થીઓને યુવાનોને મળે એ માટેનો આજનો આ આખો કાર્યક્રમ ખૂબ જ ભવ્યાથી ભવ્ય રીતે સફળતાપૂર્વક પાર પડ્યું છે ત્યારે આજે કચ્છના કમાન્ડરશ્રી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા છેલ્લા આઠ દિવસથી આર્મીના જવાનો અહીં આ દરિયા કિનારો પર મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટેના પ્રયાસો જ્યારે કર્યા છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં યુવાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ કોલેજના ખાસ યુથ અહીં ઉપસ્થિત રહી અને આજના આ કાર્યક્રમથી અભિભૂત થયા હતા અને ખાસ જે કર્તબ્ય યુવાનોએ આર્મીના યુવાનોએ બતાવ્યા એ જોઈ અને ખૂબ આનંદિત થયો હતો અને દિલમાં વધારે આર્મી પ્રત્યે માન સન્માન છે જ પણ વિશેષને વિશેષ સન્માન એમના માટે વધ્યું હતું કારણ કે આ મા ભારતીના પુત્રોએ જે આજનો આ કાર્યક્રમ કર્યો અને બોર્ડર ઉપર શિયાળો હોય ઉનાળો હોય કે ચોમાસું હોય દિવસ રાત જોયા વગર આપની સુરક્ષા માટે જે બોર્ડર બોર્ડર ઉપર તૈનાત રહી અને પોતાના જાનના જોખમે આપણા માટે જાગીએ છીએ ત્યારે જ આપણે નિરાતે ઘરે સૂઈ શકીએ છીએ એટલે જય હિન્દ અને આર્મીના દરેક જવાનોને અને માતા પિતાને વંદન કરું છું